નગરપાલિકાની ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટી દ્વારા ખુલ્લેઆમ મતદારો ખરીદી અને પૈસા વેચી રહેલ જેનો વિડીયો સહિતના કોંગ્રેસ પક્ષે રજૂઆત કરી છે. તે અનુસંધાને આચારસંહિતાના ભંગ બદલ કડક કાર્યવાહી થવા તથા અમૂલના વાઇસ ચેરમેન વલમજી હુંબલ દ્વારા વોર્ડ નંબર ચારના ઉમેદવારોને એજન્સી રદ કરવા ધાકધમકી અને ટોર્ચર કરી અને કોંગ્રેસના સમર્થનમાં ખસી જવા દબાણ કરાતા આ બંને આગેવાનો સામે કચ્છ જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા, પ્રદેશ મહામંત્રી વી કે હુંબલ, કાર્યાલય મંત્રી ધીરજ ગરવા દ્વારા રાજ્ય ચૂંટણી પંચ ગાંધીનગર અને કલેક્ટર કચ્છ ભુજ તથા આચારસંહિતા જિલ્લા નોડલ અધિકારી અને ડીઆરડીએ ના નિયામક શ્રીને વિગતવાર લેખિત રજૂઆત કરી અને ત્વરિત કડકમાં કડક કાર્યવાહી કરવા વિગતો લેખિતમાં રજૂ કરતા જણાવ્યું હતું કે હાલમાં રાપર નગરપાલિકાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં છે. તેવા સંજોગોમાં ભાજપના વોર્ડ નંબર એકના ઉમેદવારોની પેનલના સમર્થનમાં સ્થાનિક આગેવાન વાઘજીભાઈ મુંજાત દ્વારા વોર્ડ નંબર એકના રતનપરા વિસ્તારમાં પ્રત્યેક મતદાર દીઠ ખુલ્લેઆમ રકમની ચલની પાંચસોની નોટ વિતરણ કરી અને આદર્શ આચારસંહિતાનો ભંગ કરી છે, જેના વિડીયો ફૂટેજ સાથે સામે છે અને કોંગ્રેસ કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી રહી છે.
આજે જે એક વિડીયો વાયરલ થયો છે, જેમાં રાપર શહેરમાં ભારતીય જનતા પાર્ટીના લોકો ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેરી અને લોકોની વચ્ચે, મતદારોની વચ્ચે જે રીતે પૈસાની લાણી કરી રહ્યા છે, એ ખરેખર ક્યાંક ને ક્યાંક લોકશાહીનું ખૂન સમાન છે. આજે મત છે એ એક અમૂલ્ય વસ્તુ છે અને આ રીતે મતને પૈસાથી ખરીદવો એ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની મોડસ ઓપરેન્ડી બની ગઈ છે. મને લાગે છે સમગ્ર કચ્છમાં ભારતીય જનતા પાર્ટી પોતાની હાર જોતા આવા કૃત્ય કરવા માટે મજબૂર થઈ છે. આજે થોડા દિવસ પહેલાં પણ જે રીતે મુન્દ્રા તાલુકાના મોટી ભુજપુરમાં પણ જે રીતે સ્ટિંગ ઓપરેશનમાં બહાર પડ્યું હતું કે કઈ રીતે પૈસાની ઓફર દઈ અને કોંગ્રેસના ઉમેદવારને ઉમેદવારી પત્ર ખેંચવા માટેની લાલચ આપી હતી, અને આ રાપરના ઘટના પણ જોતા એ લાગે છે કચ્છમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી પોતાની હાર જોઈ ગઈ છે. ત્યારે આજે અમે ચૂંટણી પંચને અને જિલ્લા કલેક્ટરને પત્ર દ્વારા એક અમારી કમ્પ્લેન નોંધાવી છે, એક ફરિયાદ નોંધાવી છે કે તાત્કાલિક ધોરણે આચાર સંહિતાની ભંગ આ બનાવ છે તો એની તાત્કાલિક ધોરણે તપાસ થવી જોઈએ અને જે પણ લોકો આની પાછળ હોય એને કડકમાં કડક પગલાં લઈ અને એક ઉદાહરણ બેસાડવું જોઈએ, જેને આવનારા દિવસોમાં આવી ઘટનાઓ ન બને અને લોકશાહીને બચાવવા માટે એક ઉત્કૃષ્ટ ઉદાહરણ બને.